માળિયાહાટીના ચાલુ વર્ષે ચોમાસામાં ચાન્દ્રાવડી ડેમ તળમાં મૃત્યુ પામેલ મજૂર પરિવારને સરકારી સહાયનો ચેક અર્પણ કરાયો. બાબુભાઈ પથુભાઈ દગરા નામના માળિયાહાટીના ગામના વતની તણાઈને મોત થતાં સરકારી સહાય પેટે રૂપિયા 4 લાખનો ચેક મૃતકની પત્ની શાંતિબેનને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે અર્પણ કરાયો. Story report by Pratap Sisodiya.
જોરથી બોલો.
શાંતાબેન બાબુ.
શાંતાબેન બાબુભાઈ ડગરા.
શાંતાબેન બાબુભાઈ ડગરા.
મારા પત્ની.
નદીમાં અમારા બાપા અથડા કરવા ગયા હતા અને તણાઈ ગયા છે.
સરકારશ્રીની 4 લાખ.
સરકાર અમને 4 લાખ મળ્યા છે.
સરકારશ્રીની સહાયમાં અમને 4 લાખ મળી ગયા.
સરકાર.
હા, 4 લાખ સરકાર દ્વારા.
હા, સરકાર ધરાને મને 4 લાખ મળી ગયા છે.
એમનો આભાર.
એ મારા
ચોમાસાની સિઝન જે 2024માં અમલગઢ ગામથી માળિયા તાલુકાના અને જસાપરા વિસ્તારના બાબુભાઈ પથુભાઈ ડગરા જે પોતે કેનાલના કામથી ત્યાં ગયેલ હતા અને કરિયાણું ખરીદી અને પરત આવતી વખતે જ્યારે નદીને ઓળંગતા હતા તો એ દરમિયાન નદીમાં પાણીનું પૂર આવતા એ પોતે પાણીમાં તણાઈ ગયેલ હતા. તો ત્યારબાદ એમનું 2 દિવસ બાદ બાબુભાઈની જે લાશ છે આપણે ભાખરવડ ડેમમાંથી મળેલી. બાબુભાઈનું પીએમ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટ કરવામાં આવેલો અને વિસેરા રિપોર્ટના અંતે બાબુભાઈ પોતે નદીમાં ડૂબવાથી એમનું મૃત્યુ થયેલ છે એવું જણાતા સરકારશ્રીના જે પ્રવર્તમાન નિયમો છે એ પ્રમાણે માનવ મૃત્યુના કેસમાં 4 લાખની સહાય આપવાની થાય છે. તો આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી 89 માંગરોળ વિધાનસભા ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ તમામ સદસ્યશ્રીઓ અને આગેવાનશ્રીઓની હાજરીમાં એમના જે ધર્મપત્ની છે શાંતાબેન બાબુભાઈ ડગરા, એમને આજરોજ 4 લાખ રૂપિયાનો ચેક જે છે એ અર્પણ કરવામાં આવેલ છે.